જેની ઉપર વીતે તે જ જાણે, બીજું કોઈ ન માને. આવું એટલે કહેવામાં આવી રહ્યું છે, કારણ કે જેની ઉપર વીતતી હોય ને સાહેબ, તેને જ ખબર પડે કે કેટલી તકલીફ થાય છે. કારણ કે જે રીતે botad કડદાકાંડમાં જેટલા પણ ખેડૂતો છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે, તે જેલવાસ ભોગવી રહ્યા છે, તેમના પરિવાર હાલ કઈ સ્થિતિમાંથી જાય છે તે ન આપણને કોઈને ખબર પણ છે કે ન આપણે કોઈ જાણવાનો પ્રયત્ન પણ કરીએ છીએ. ત્યારે હવે આ સમગ્ર મામલે જે આમ આદમી પાર્ટીના યુવા નેતા છે brijraj solanki, તે હળદર ગામે પહોંચ્યા છે અને તેમણે આ સમગ્ર મામલે બધા જ જે ખેડૂત પરિવારો છે તેમની મુલાકાત લીધી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, શું વાતચીત તે પરિવાર સાથે કરી છે તેની વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે રીતે આપણે જોયું હતું કે botad માર્કેટિંગ યાર્ડમાં કડદા ચાલી રહ્યા હતા અને તેને લઈ અને આમ આદમી પાર્ટી છે તે મેદાને આવી અને તેમાંથી પણ જે રાજુ કરપડા છે, પ્રવીણ રામ છે, તે લોકોએ બાયો ચડાવી અને તેમજ જે આ સમગ્ર મામલો છે તે ક્યાંક વધારે ગરમાઈ ગયો. તેમજ હળદર ગામે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. તે મહાપંચાયત છે તેની પરમિશન ના મળતા તે લોકોએ તે છતાંય કરી, પણ તે જે મહાપંચાયત છે તેમાં ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો અને ક્યાંક તે મહાપંચાયતમાં પથ્થરમારો પણ થયો. ત્યારબાદ જે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે ત્યાં બધા જ લોકો પર બદલામાં પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને સમગ્ર મામલે જે રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત પંચ્યાસી જેટલા ખેડૂતો છે તેની ધરપકડ કરી લેવામાં આવી હતી. ત્યારે હવે આ સમગ્ર મામલે તે બધા હાલ પણ જેલવાસ ભોગવી રહ્યા છે અને બીજી તરફ આમ આદમી પાર્ટી છે તેમને ન્યાય દેવડાવવા માટે ઝઝૂમી રહી છે. ત્યારે સમગ્ર મામલે brijraj solanki છે તે હળદર ગામે પહોંચ્યા છે અને હળદર ગામે પહોંચતા તેમને જે ખેડૂતો છે તેમના પરિવારજનોની સાથે વાતચીત કરી છે, તેમના પરિવારજનોને તે મળ્યા છે અને તેમજ તેમના પરિવારજનોની વેદના સાંભળી છે. ત્યારે શું કહી રહ્યા છે સમગ્ર મામલે તેના પરિવારજનો તેમજ brijraj solanki, સૌપ્રથમ તેમને સાંભળીએ.
ताले टूटेंगे, जेल के ताले टूटेंगे, જેલ કે તાલે ટૂટેંગે.
લાલા લાલા કઈ છે ભણવા જતા દાડિયા ચડાવી દીધા.
તમે જોઈને ખરા.
ખાવાનું તમારે કરવું પડે કે નહીં?
ના ના, કઈ મૂંઝાતા નહીં ગમતા.
આ પાંચ પાંચ આટલી આટલી જમીન છે છોકરા, અમારા છોકરા છૂટા કરાવવા તો સારું છે.
ના ના, થઈ જાય, થઈ જાય. તમે મૂંઝાતા નહીં. તમે હવે મરદ માણસ થઈને તમે કેમ ઢીલા પડો છો?
હું કરવું બરાબર? છોકરાના છોકરા નાના નાના ત્રણ ભણવા જતા દાડિયા ચડાવી દીધા.
હા, મૂંઝાતા નહીં, થઈ જાય,
હું કરવું અમારે કયો?
થઈ જાય, દસ દીમાં થઈ જાય હો, મૂંઝાતા નહીં, દસ દીમાં થઈ જાય.
મને વાત નહીં, ખાવાનું નથી ફાવતું. આજુ માંજે ઊંઘ નથી આવતી. આ જો છોકરાનું મારી કામ નથી થતું તો હું કામ કરું છું.
એમણે ગાય ભાઈ ને અમને કોરાટના હરિયા ગણાવ્યા. મને લઈ ગયા હતા, હું વાડીએ જ આવતો ને મને લઈ ગયા. શું કરવું કયો?
દસ ધીમાનો નિર્ણય આવી જાય, તમે મૂંઝાતા નહીં. તમારે બધાને હિંમત આપવાની છે, તમારે રોવાનું થોડું છે.
હું ન રોવું હોય તો રોવાઈ જાય ભાઈ.
ના ના, રોવાનું ને હિંમત આપવાની બધાને. તમે રોવો તો પછી બૈરાઓનું છોકરાઓનું શું થાય?
છોકરા બે ભણવા જતા, દાળિયા ચડાવી દીધા. ત્રણ છે, બે ભાઈ ને એક બે.
આજે મહિનો થયો એટલે મેં કીધું બધાને મળતો આવું.
એ સારું કીધું તમે આવ્યા.
અત્યારે શું છે ખેતરમાં?
એ આ ડુંગળી છે, આઠ દસ દસ પાળિયા બા, એટલી એટલી જમીન છે અમારે. ને મોટર બંધ કરી દે, ક્યારો ભરાઈ રહી.
મળ્યા કે નહીં તમે એને?
હું નથી મને બીક લાગે પોલીસ વાળાની પકડી જાય કીડે જો જ નહીં છોકરા પાસે.
નો પકડે.
હે,
એક દી એક રાત રાખ્યા ભૂખ્યા કરી
માર્યા બાર્યા તો કઈ?
મારે ને મને આંગળી નહીં ચડાડી.
બોલો. હા હા, એ તો
અમારા ગામના સિત્તેર પંચોતેર જણા.
હા, એ મને ખ્યાલ છે, કારણ કે મારું ગામ નાગલપટ દાદા, એટલે હું તો બધા ખ્યાલ ઓળખતો હતો.
રોવાનું ન હોય દાદા એમાં.
બહુ વીડિયો આવે ને એ બધા આ દાદા આ દાદાને બહુ મેળ્યા.
રોવાનું ન હોય, રોવાનું ન હોય, રોવાનું ન હોય એમાં, રોવાનું ન હોય, રોવાનું ન હોય. એ બધું બની ગયું.
મારી નાખો યાર,
હજી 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 બીક લાગે છે એમ.
બીવાનું ન હોય, હું છું ને.
કરી કહેતા ફરી કરી તો કે ઘરે આવી લઈ જઈશ મારી મારી નાખું કે
કોઈ નો કે, કોઈ નો કે, હું હારવાનું છું, તમારે રોવાનું ન હોય.
અરે ભલા, આ લોહી નીકળ્યું હતું ને પછી મને પૂછ્યો કાંઈ તો આજકો આવો તો ઓ કાંઈ અમને
ના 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 ના, અરે અમે તમારા દીકરા છીએ, તમે તમારે એવું નહીં. ના ના ના, રોવાનું નહીં દાદા, રોવાનું નહીં, રોવાનું નહીં. અમે તમારી હારવાર છીએ.
હા, બધા હાજર છે દાદા.
હો, અમે હારવાર, બધું પતી ગયું છે, હવે કાંઈ નથી,
વ્યવહાર છે દાદા.
કાંઈ નથી.
તમે તો નાવ્યા જાઓ પણ તમારું શું થાય પછી?
ના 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 ના, હું અહીંયા જ છું, ક્યાંય નહીં જાઉં. હું અહીંયા જ છું, ક્યાંય નહીં જાઉં. લો પાણી.
પાણી પાણી પીવો લ્યો. બસ આપણે હવે બસ રાખી દો.
વાગ્યું નથી ને કઈ તમને?
હવે ખાવાનું પણ ખાવાનું થઈ ગયો હવે, પણ બસ હવે.
અરે બહુ મારો છે મને, મારી નહીં, મારી મારી તોડી નાખી.
વાત સાચી છે, મારા એવા હાચી વાત છે.
એક ભાઈ, એક બેન હતા અને એક ભાઈ ભાઈ હતા, પાડી દીધો ને મારવા
હજી બીક લાગે છે એમ.
હા, પણ ઢોર માર માર્યો છે, શું કરવું?
આ બધું હાલી ભેગી જ માર હાલું.
પાણી પીવો, પાણી પાણી પી લો.
પાણી
બસ રોશો નહીં હવે.
રોવાનું ન હોય, હિંમત
હા, રોવાનું ન હોય.
અરે પણ શું કરવું,
રાખવાની હોય.
બસ બસ હવે.
તમે તો વડીલ છો, હિંમત રાખવાની હોય.
હા યાર,
આપણે
દવા આપે તો પી લઈએ. હવે શું કરવું અમારે?
ના, પાણી પી લો, પાણી પી લો.
કોઈનું સાંભળતા જ નતા, શું કરવાનું?
કોઈ સાંભળતું નથી. મેં મારું ઘર છે, હું ક્યાં જાઉં?
ઘરે આવી આવીને જીગ્યા માર્યા જ છે એવા.
અને મારી પર બોમ્બ નાખ્યો, તો આ સડી ગયો, બેભાન જેવું થઈ ગયું.
શું ભલા મળે
અને તો મારા કે મને એટલું લાવ્યા, હાલો દવાખાને લઈ જાવ, કે ખોટા મૂકીને આ મૂકીને વયા ગયા. આવું
હા,
કાંઈ
એની બધી કરશો નહીં કે
લોહી લોહી થઈ ગયો હતો.
અમે હારવાર છીએ તમારી, તમે મૂંઝાતા નહીં હો. હવે કાંઈ એવું નહીં થાય.
માર્યા છે એવા વાત સાચી છે.
અમે આજે મને બીક લાગે છે.
હા ના, હવે શું થાય?
ના ના, બીવાનું ન હોય.
કાંઈ ન થઈ ગયો, કોઈ કોઈ નો વસ્તુ થાય.
હું શું, હું અહીંયા જ આવતો હતો તો રસ્તામાં મને પકડી લીધો પોલીસે.
હવે શું થાય?
હું અહીંયા જ આવતો હતો.
પીધું દાદા, પીધું પીધું.
હા, આવું કરે છે, બહુ ખોટું કરે,
ના ના, ખોટું કરે છે.
કોઈનું સાંભળવાનું જ નહીં આવડાને, શું કરવાનું?
આનો આ
ઘરે
બહુ મારું હજી.
આ બે વર્ષની દીકરીને મારી આ કે છે કાકા મને, કાંઈ વાંધો નહીં.
હા, એ છોડીને મારે કોઈનો
આપણે આ બધાનો જવાબ સૂદ સમેત દેવાનો છે.
દીકરી કોઈ જાય છે, નકર અમને જાગતી હોત તો તમને જવાબ દે.
તમે મૂંઝાતા નહીં. આપણે આનો જવાબ દેવાનો છે.
માર માર
તમે મૂંઝાતા નહીં, તમે બીતા નહીં.
અરે બીવેને બદલે અમને ધમકી દઈ જાય, હું અમારે કરવું?
ધમકી બીક નહીં, પણ ખોટા જેવા માર્યા છે, બીજું કઈ બીક જ નહીં.
બહુ મારો બહુ
કોણે કોણ ધમકી દીધી તમને?
એવડા
પોલીસ વાળા
પોલીસ વાળા જ
મારવા વાળે
પોલીસ વાળા જ છે.
પોલીસ વાળા જ બીજા શું ને
એક બેન હતા, એક કાળા લુગડા વાળો હતો, એ બે હતા, બહુ મારો.
કાંઈ વાંધો નહીં.
કઈ બાકી ન રહેવા, થાકી રહ્યા. પછી ભાગ્યા કે બહાર નીકળતો નહીં.
સમજો જીગરાજભાઈ,
હવે માલિકો ઘરમાં ગેસ પડ્યો, હું કેવી રીતે રહું?
સમજે જીગરાજભાઈ,
તમે ક્યાં રહ્યો છો?
અહીંયા
અહીંયા પડખે જ છે.
આપણે પાછળ જ છીએ.
પાછળ જ અહીંયા છે.
પાણી પાણી પીવો, પાણી પીવો.
અને આ તમામે તમામ ઘર રહ્યા ને તમે જોવો અમારી આમ આ ઘર અહીંથી ખેંચી ખેંચીને માર્યા.
હા, આ બધા ઘરના બાકી નથી.
બરોબર, આ બધા ઘર ટોટલ.
મારા છોકરાને લઈ ગયા તા ને ઘરે આવી.
હા, સામે સભા હતી.
હા, અહીંયા છે ભાઈ, ઘરે આવીને લઈ ગયા પછી શું કરવાનું આપણે?
તમે બીતા નહીં દાદા હો, હું શું તમારી હારવાર છું. બીતા નહીં, બીવાનું નથી કોઈનાથી આપણે.
હા, એ રોવાય નહીં, રોવાય નહીં.
દેવાનો નહીં, બાકી નથી રહી બાપા.
તમ તાર હોય વાત કરો, રોવાય નહીં.
એ તો વાંધો હોય એને ખબર હોય, પીડા હોય એને ખબર હોય.
એને ખબર હોય, ખબર હોય, હું સમજુ છું.
વાત સાચી છે, પણ એમાં રોવાનું તો તમે તમ તાર વાત કરો.
પણ એ બધું પતી ગયું છે હવે. એ બધું જે બનવાનું હતું બની ગયું.
હા,
હવે કોઈ તમારી આગળ નહીં આવે, કોઈ તમારી ઉપર હાથ નહીં ઉપાડે.
ગાડી ગાડી લઈ લો.
શું નામ છે તમારું?
મારું કામજી
મૂંઝાતા નહીં, હું બેઠો છું. તમે મૂંઝાતા બીતા નહીં.
આ ગાડી થોડોક આઈ લઈ લો ને.
ચલાવું
ક્યાં કચરા પોતું ક્યાં કરો છો?
પાડોશમાં
ઘરમાં કોણ કોણ છે?
છોકરા છે બે, એકલા એનું.
મૂંઝાતા નહીં, રોવાનું ન હોય એમાં, રોવાનું ન હોય, રોવાનું ન હોય, રોવાનું ન હોય દાદા, રોવાનું ન હોય.
રોવાનું હોય રોવાનું ન હોય.
હું છું ને તમારી હું છું તમારી રોવાનું
આંકડો મારીને જવાબ દેવાનો છે.
હા, રોવાનું ન હોય.
તો
હા, સાના રોવાય નહીં, રોવાય નહીં,
જો એટલે હું તમને મળવા આવ્યો છું.
રોવાય નહીં.
રોવાય નહીં હો. કઈ કામકાજ હોય તો મને કહેજો. આ દાદાનો નંબર છે ને, હા, કઈ કામકાજ હોય તો કહેજો મારું યાર હો. ઢીલા નહીં પડતા, હિંમત રાખવાની છે આપણે. આવા આવા બધાથી બીવાનું નથી.
પણ આ મારથી બીવી છે બાપા, બીજે નથી બીતો, મારથી બીવી.
હવે કોઈ તમને આંગળી નહીં અડાડે
હવે કોઈ ન આવે.
તમારે બોલવાનું
હો,
હવે તે નહીં ભી
આ તો બધું તા તા બધું થઈ ગયું ભાઈ, એ અત્યારે પસ્તાણા છે.
કોઈ નહીં આવે, તમે મૂંઝાતા નહીં.
એટલે બધા દાદા છે ને આમ પી પીને જ આવ્યા હતા.
ના ના તમારે બોલે.
બહારના હતા ને આ બધા એને ટકસાળા કર્યા.
હા
તબિયત સારી છે ને તમારી હવે?
હવે કામ ન કરીએ કઈ, હવે બે દિવસે પોતું કરવું ને કઈ પગ દુખતા હતા, માર્યું તો એવું સાહેબને.
બોલ ચાલુ નહીં અમે દુકાનની પડખે હું નહીં ગાડી
હવે રાજા સાહેબ સાહેબને કીધું મેં મને મારો બે દી નહીં આવે તો મને તો વાંધો નહીં,
હું તો દસ વાગે તમને કહું, હું દસ જણા પંદર જણા મારી હું ખૂણામાં ધાબળો ઓઢી ગયો ને તો હું રહી ગયો.
બીજાને દી આવે પણ એને નથી આવે મારવા વાળા.
રૂમ મેં દસ પંદર ઉપાડ્યા.
ના ના, મૂંઝાતા નહીં. કઈ કામકાજ હોય તો મને કહેજો હો, હું આંટો મારીશ તમારી આગળ.
મને આમાં ત્રણ કલાક દીધો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. હું brijraj solanki. આજે botad જિલ્લાના હડદડ ગામ મુકામે જે ગુજરાતના ઇતિહાસમાં ખૂબ જ કલંકિત ઘટના બની હતી કે જે રીતના નિર્દોષ ખેડૂતો ઉપર ક્રૂરતાથી અને બર્બરતાપૂર્વક જે ખેડૂતો પોતાનો હક, અધિકાર અને ન્યાય માંગતા હતા એ ખેડૂતો ઉપર આ સરકારના હાથો બનીને પોલીસે જે લાઠીચાર્જ કર્યો છે, ટીયર ગેસો છોડ્યા છે, ખેડૂતોના ઘરમાં જબરજસ્તી ઘૂસીને દરવાજાઓ તોડીને માતાઓ, બહેનો, દીકરીઓ ઉપર જે દમન ગુજારવામાં આવ્યો છે અને સાથોસાથ ખોટા કેસો કરીને પંચ્યાસી જેટલા લોકોને જેલની અંદર પૂરવામાં આવ્યા છે, ત્યારે આજે એ વાતને એક મહિનો પૂરો થયો છે ત્યારે આ ગ્રામજનોની ગામજનોની હું મુલાકાતે આવ્યો છું અને જે પંચ્યાસી લોકો અંદર છે એમના પરિવારોની પણ મુલાકાતે આવ્યો છું. ત્યારે ખૂબ જ હાલાકી આ લોકો ભોગવી રહ્યા છે. જે લોકોના પરિવારમાંથી જે પુરુષો જેલની અંદર છે એમની ખેતી એમને એમ પડી છે, એમને ખૂબ જ આર્થિક તંગી છે, ખેતી નથી કરી શકતા, કામ ધંધો નથી, કોઈ આવક નથી, આવક બંધ થઈ ગઈ છે. ત્યારે આ પરિવારજનો ખૂબ જ તકલીફમાં છે. ત્યારે અમે લોકો એમને મળવા માટે આવ્યા છીએ. અને સાથોસાથ સમગ્ર ગુજરાતની અંદર જ્યારે botad જિલ્લાના હડદડ ગામના ખેડૂતો ઉપર જે અન્યાય અને અત્યાચાર થયો એના કારણે આજે સમગ્ર ગુજરાતની અંદર ચોપન લાખ ખેડૂતો જાગૃત થયા છે. આપણે એપીએમસીઓમાં જોઈએ છીએ, માર્કેટિંગ યાર્ડોમાં જોઈએ છીએ કે જ્યારે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે ત્યારે અવાજ બુલંદ કરે છે. એનું કારણ botad જિલ્લાના ખેડૂતો છે. ત્યારે એમની સાથે આમ આદમી પાર્ટી ઊભી છે અને સાથોસાથ સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે આપ સૌ જોઈ રહ્યા છો કે જે રીતના સાથ સહકાર મળી રહ્યો છે એ ખૂબ જ સારો એવો સાથ સહકાર ખેડૂતોનો મળી રહ્યો છે. અને જે રીતના આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની જે લીગલ ટીમ છે, લીગલ સેલના લોકો છે, ત્રીસ કરતા પણ વધારે લોકો, વકીલો આ પંચ્યાસી લોકોને બહાર કઢાવવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. આજે હાઈકોર્ટનો ચુકાદો પણ હતો, પરંતુ હિયરિંગ આવતીકાલે થવાનું છે. ત્યારે આ સરકારને હું કહેવા માંગીશ કે તમે ખેડૂતોનો અવાજ દબાવી દેવા માટે એમની ઉપર અત્યાચાર કર્યો, અન્યાય કર્યો, ખોટા કેસો કરીને જેલમાં પણ પૂર્યા, પરંતુ આ ખેડૂતોનો અવાજ દબાવવાનો નથી. આ ખેડૂતો પોતાના હક, અધિકાર અને ન્યાય માટે જે વર્ષોથી લૂંટ ચલાવવામાં આવી રહી હતી આ ખેડૂતો ઉપર, એ અમે સંપૂર્ણ રીતના બંધ કરશું. આવનારા દિવસોમાં અમે આંદોલન કરવું પડે તો પણ કરશું, પરંતુ આ પંચ્યાસી લોકોને બહાર કાઢીને રહેશું. ત્યારે સરકારને એટલું જ કહીશ કે તમારું જે આ દમન ચક્ર છે, તમારી જે આ તાનાશાહી હિટલરશાહી છે, આ ભય અને ભ્રષ્ટાચારનું તમે જે તાંડવ કરી રહ્યા છો, એનાથી આમ આદમી પાર્ટી ડરવાની નથી કે ગુજરાતનો ખેડૂત ડરવાનો નથી. તમે ગમે એટલા અમને દબાવવાના પ્રયત્ન કરો, અમે મજબૂતાઈથી અને તાકાતથી ઈંટનો જવાબ પથ્થરથી દેવાના છીએ. અને આવનારા દિવસોમાં તમને ખ્યાલ આવી જશે કે અમે છેલ્લા શ્વાસ સુધી ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડતા રહેશું. જય હિન્દ, જય ભારત, જય જવાન.
આપણે સાંભળ્યા હતા Brijraj Solankiને. આપણે જોયું હતું કે સમગ્ર મામલે brijraj solanki હાલ હડદડ ગામે પહોંચ્યા છે ને તેમજ જે ખેડૂતો છે તેના પરિવારને મળી રહ્યા છે, તેમજ તેમની વેદનાઓ સાંભળી રહ્યા છે, તેમનું દુઃખ છે તે પરિવારજનો વ્યક્ત, કારણ કે ક્યાંક કોકનો ભાઈ છે, ક્યાંક કોકનો પતિ છે, કે તો ક્યાંક કોકનો ભાઈ છે તે હાલ ફસાઈ ચૂક્યો છે. ને આ સમગ્ર મામલે હવે જે brijraj solanki છે તે હડદડ મામલે ગામે પહોંચ્યા હતા અને આ સમગ્ર મામલે બધી જ પરિવારજનો સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે આપનો શું અભિપ્રાય છે તમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Navajivan Newsને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.